મારું નામ તોફિકભાઈ છે. હું નસવાડી ગામમાં રહું છું. 24/12/2024ના રોજ હું બોડેલીથી નસવાડી મારા ગામ તરફ ફરી રહ્યો હતો. તે દરમિયાન રસ્તામાં કોસિંદ્રા ગામ પાસે મારો મોબાઈલ ચાલુ બાઇકે પડી ગયો હતો, આઈફોન 13. અમે ત્યાં મોબાઈલ પડી ગયા પછી ત્યાં ખૂબ શોધખોળ કરી, પણ મોબાઈલ અમને રસ્તામાં કંઈ જગ્યાએ મળ્યો નહીં. 2 દિવસ પછી કંજેટા ગામના તાલુકા, શિનોર તાલુકાના કંજેટા ગામના વતની શિનોરા હિતેન્દ્રસિંહ સાહેબ, જે આર્મીમાં છે, એમણે આ મારો મોબાઈલ મળ્યો હતો. તો એમણે મોબાઈલમાં મારો ફોટો, જે મારી ગાડી સાથે મારો ફોટો છે, એ ગાડી ઉપર નંબર જોઈ અને નંબર થ્રુ મારો કોન્ટેક્ટ કર્યો અને એમણે મને જાણ કરી કે ભાઈ, તમારો મોબાઈલ મને મળ્યો છે. તો મેં એમને બધી વિગત લીધી અને એમને મેં પૂછ્યું, મેં કીધું, સાહેબ, ક્યાંથી મળ્યો, શું છે? તો મને કીધું કે ભાઈ, આ જગ્યા પરથી તમારો મોબાઈલ મને મળી આવ્યો છે. તો મેં એમને કીધું કે સાહેબ, હું તમારે ત્યાં લેવા આવું? તો કે ના, હું શિનોર જાઉં છું. તો શિનોર પછી મેં એમને કીધું કે ભાઈ, લકી એન્ટરપ્રાઇઝના મુનાફભાઈ મેમણ જે છે એ મારા ફ્રેન્ડ છે, એ મુનાફભાઈ મેમણના ત્યાં પણ તમે મોબાઈલ આપી દેશો તો ચાલશે. તો ત્યાં જઈને એમને મોબાઈલ ત્યાં આપ્યું, મને કન્ફર્મેશન લીધી અને મુનાફભાઈને મોબાઈલ હેન્ડ ઓવર કરી દીધો. આજના આવા કળિયુગના જમાનામાં આવું મોબાઈલ, એક 60-70 હજાર રૂપિયાની વેલ્યુનો મોબાઈલ એમણે રિટર્ન કર્યું, એ બહુ મોટી વાત છે અને ખૂબ સારી વાત છે. અને હું તહે દિલથી સાહેબશ્રીનો આભાર માનું છું કે જેમણે મને મોબાઈલ રિટર્ન કર્યો, એમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું.